આપણા મતે બનેલી સરકાર આપણે કોઈ સરકારનો વિરોધ નથી પરંતુ આ ન્યાયતંત્ર ઉપર આ પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિચા પ્રકરણ

આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી આ વ્યક્તિગત લડાઈ છે આ આ સામાજિક તત્વોની સામેની લડાઈ છે અદારે વરણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નૌનિતભાઈને સમર્થન આપ્યું છે ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ દે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની કોઈ જરૂર નથી આપણે સંપૂર્ણ રીતના નૌનિતભાઈની સાથે ઊભા રહીને એમને ન્યાય અપાવવાનો છે કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી આવા હું પચાસ બનાવ ગણાવી શકું છું કોળી સમાજ ઉપર જ અન્યાય અત્યાચાર થાય છે અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું તો ત્રીસ જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર ત્રણસો લગાડી મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની વાત કરું તો બસો કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું લોહી લુહાણ કરવાનું કામ કર્યું સંતો સાથ લગાડવાની કામ કર્યું ત્યારે આ પહેલો બનાવ નથી પરંતુ આ પહેલો બનાવ નથી પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાત્રી આપવા માટે આવ્યો છું કે આ નવનીત બાલધ્યાનો છેલ્લો બનાવ છે આજ પછી ક્યારે ક્યારે કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર થશે બધા જ લોકો પાર્ટી ભૂલી એક મંચ ઉપર આવીને સમાજ ન્યાય અપાવવા માટે હાકલ કરજો આજે હું તમને સૌને પૂછવા માટે માંગુ છું કે પીઆઈ ની માત્ર બદલી કરાવી દીધી શું પીઆઈ ની બદલી કરાવવાથી કોળી સમાજ ને નવનીત ન્યાય મળશે હા કે ના પચાસ એસઆઈટી ગણાવી શકું અમરેલી જિલ્લાના પાયલ ગોટી બેન ના કેસ માં પણ એસઆઈટી ની રચના થઈ કોને ફાંસી ના માછડા ઉપર ચડાવી ટીઆરપી ગેમ ઝોન માં અગ્નિકાંડ થયો અનેક નિર્દોષ લોકો ના જીવ ગુમાવ્યા

આવેદન પત્ર દેવાથી મુદાબાદના નારા ઓ કરવાથી આપણને ન્યાય મળી નથી આપણે દરેક દરેક જોયું છે આવનારા દિવસો માં મીડિયા ના માધ્યમથી હું સમગ્ર ગુજરાત ને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્ર ને કહેવા માંગુ છું હર્ષ સંઘવી ને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થા ની વાત કરો છો કાયદા રહેશો તો ફાયદા રહેશો એવી વાત કરો છો કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો કોઈ પણ ચમરબંધી ને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ બાલદિયા ઉપર હુમલો થયો છે ક્યાં છે તમારો કાયદો ક્યાં છે તમારી વ્યવસ્થા આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે આ કાયદો માત્ર ને માત્ર ગરીબ અને પછાત લોકો માટે કાયદો છે આપણી જેવા નબળા દબાયેલા વંચિત શોષિતો માટે કાયદો છે મેં તમને જેમ કીધું એમ કે નવનીતભાઈ જે લોકોએ હુમલો કર્યો છે એમની ઉપર ત્રણસો ની કલમ લાગવી જોઈએ કે નો લાગવી જોઈએ છતાં પણ એફઆઈઆર પણ બરાબર કરવામાં આવતી નથી એ કોળી સમાજ માટે દુઃખની વાત છે હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ મંત્રીઓને કહેવા માંગીશ સાંસદોને કહેવા માંગીશ ધારાસભ્યોને કહેવા માંગીશ નેતાઓને કહેવા માંગે કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય તો આપી દયો સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાવ અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલભિયાને ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે બગદાણાની અંદર એક લાખ કોળી સમાજને ભેગા